રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. આવો લાલા આવો, હિંડોળો ટનાટન છે. હિંડોળો મેં તો ફૂલોથી શણગાર્યો, આસો પાલવનું તોરણ બંધાવ્યું, ગુલાબ મેં તો પાથર્યા છે, ગુલાબ ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો ખૂબ જ મસ્ત છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. હિંડોળો બાંધ્યો મેં તો મંદિર માયે, મંદિર માયે ને ગોપીઓની સાથે. ઝૂલો કાના ઝૂલો, ગોપીઓ ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો ટનાટન છે. રેશમની ગાદીને રેશમના તકિયા, રેશમના હીરની બાંધી છે દોરી. ઝૂલોની શોભા જુઓ એવી જબરજસ્ત છે. ઝૂલો કાના ઝૂલો, ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે. હિંડોળે ઝૂલે પેલો જસોદાનો લાલો, જસોદાનો લાલો ને દેવકીનો જાયો. નંદનો કિશોર જુઓ કેવો ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. વાલી તે ગાયોના તાજા તાજા દૂધ છે. સૌ ગોપીઓએ મળી માખણ તૈયાર કર્યા. માખણ ખાવા આવજો કાના, માખણ ટનાટન છે. માખણ ખાવા આવજો કાના, માખણ ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. બરસાના ગામથી રાધા ગોરી આવ્યા, જસોદાના જાયા સાથે ઝૂલવાને લાગ્યા. રાધા સંગે કૃષ્ણ જુઓ કેવા ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. આવો કાના આવો, હિંડોળો ટનાટન છે. આવો કાના આવો, હિંડોળો જબરજસ્ત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.